ARVALLI જિલ્લામાં ખેડૂતો દ્વારા કરવામાં આવેલા કેપ્સિકમ મરચાના વાવેતરની માઠી દશા લાગી હોય તેમ વાવેતરમાં બ્લેક થીમ્સ તેમજ ઈયળનો ઉપદ્રવ આવી જતા ખેડૂતો માટે કેપ્સિકમ મરચાનું વાવેતર ભારે નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે. જોઈએ આ અહેવાલમાં. ARVALLI જિલ્લામાં સતત વાતાવરણના પલટાના કારણે ખેડૂતોના પાકમાં રોગચાળો વકરી રહ્યો છે. હાલ અરવલ્લી જિલ્લામાં ચાલુ સિઝનમાં ત્રીસ હજાર હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં થઈ રહેલા ફેરફારથી કેપ્સિકમના છોડ અને ફળમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ તેમજ બ્લેક થીમ્સ નામનો રોગ શરૂ થઈ જતા છોડ કરમાઈ રહ્યા છે, તો ફળને પણ વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. આ ફળ ઈયળના ઉપદ્રવથી પીળા પડી છોડ પરથી ખડી પડે છે. અરવલ્લી જિલ્લામાં સૌથી વધુ કેપ્સિકમ મરચાનું વાવેતર મોડાસા તાલુકામાં કરવામાં આવ્યું છે. જ્યાં વાત કરવામાં આવે તો મોડાસાના મોટી ઇસરોલ પંથકમાં ખેડૂતોએ સારા પ્રમાણમાં કેપ્સિકમ મરચાનું વાવેતર કરેલું, જેમાં ખેડૂતોને આ વર્ષે સારા ઉત્પાદનની પણ આશા હતી, પરંતુ આ વર્ષે સતત માવઠા તેમજ વાતાવરણમાં પલટાના કારણે ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે. ખેડૂતોએ આ વર્ષે કેપ્સિકમ મરચામાં એક વીઘા દીઠ ત્રીસથી ચાળીસ હજાર ખર્ચો કર્યો છે, પરંતુ સતત વાતાવરણના પલટાના કારણે કેપ્સિકમની જે ખેતીમાં રોગચાળો ફેલાયો છે. જ્યાં ખેડૂતો ખેતીને બચાવવા ખેડૂતો વિવિધ પ્રકારની રાસાયણિક દવાઓનો છંટકાવ કરી રહ્યા છે, પરંતુ કોઈ જ પરિણામ ન મળતા ખેડૂતો સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ગુલાબી ઈયળના ઉપદ્રવને નાથવા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.